દિવાળીની શરૂઆત જો મારાથી કરું ભાવે, ફટાકીઓ કો હવાય નહીં.
ભાઈ, આજે છે દિવાળી અને જો જોશને આ મોટો બધી ફટાકડો કેમ લઈ લીધો ભાઈ તમે?
આ તો હું જ ફોડી.
હા, જોશના કે મારે અહીં જો આટલા બધા સ્કાય શોટ, બીજા બધા આટલા બધી છે, પણ જોશનાનું કહેવાનું એમ છે કે આ તો હું જ ફોડી એમ ને.
આ એક અમાર નથી ફોડવો, એક. આમાં કેટલા ધડાકા થાય?
એમાં 50 વાર તો થાય લગભગ, મને નથી.
બસ આ એક હું ફોડ નાખું, તમે બધા ફોડ.
જોશનાનું એવું કહેવાનું છે કે એ એક હું ફોડ નાખું ને એટલે મારી દિવાળી કે થઈ ગઈ. એક ફટાકડો ફૂટી જાય જતો કે કેટલી વાર લાગશે, કેમ કે એમાં 100 વાર તો લગભગ ફૂટવાનો છે, બરાબર? તો પહેલા છે ને ગમે એક સ્કાય શોટ લઈ અને જોશના હાલો આપણે દિવાળીની શરૂઆત કરીએ કા?
આ બહુ ડેન્જર આવે.
હા, આ તો હુતરી બમ છે, બરાબર. જોશના કે ભાઈ પેલો ફટાકડો મને પડવા દો ને, કે ફટાકડા હવાય ને પેલો ફટાકડો જો હવાઈ ગયો તો તારી વાત છે યાર. ભાઈ પેલો સ્કાય શોટ છે ને લઈ લીધો, હવે જો ઉપર જઈને કેવો ફૂટે હવે જોઈએ, બરાબર? હાલો ફટાફટ હરગાવો ને ફોડો, બીતી નહીં હો પછી કહેતી નહીં કે ભાવે તો હું બી ને આમ ને તેમ ને.
હરગાવે ને પછી અહીં માથે ખોખું મૂકી દઉં, ખોખું કેટલું ઊંચું જાય?
હાલ તું ફોડ ફોડ ફટાફટ ફોડ. નક્ષભાઈ હાલો હવે રોકેટ ચડાવી છે. હાલો દાદાને દઈ દો હાલો.